નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Point માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે વિધાનસભામાં જે પ્રમાણે એક મુદ્દો ગુંજી ઉઠ્યો હતો અને સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા હતા, એમએલએ ચૈતન્યસિંહ ઝાલાના પ્રહારો હતા. પ્રહારો એટલા માટે હતા કારણ કે Gujarat માં જે પ્રમાણે દિવસે ને દિવસે આ ડ્રગ્સનું દૂષણ છે એ વધી રહ્યું છે. ઘટવાનું તો નામ નથી લઈ રહ્યું, પરંતુ વધી રહ્યું છે. શા કારણે? એના ઉપર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ જવાબ આપ્યો હતો, પરંતુ આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો જોવા મળી રહ્યો છે. પાંચ હજાર ત્રણસો ને આડત્રીસ કરોડનું ડ્રગ્સ અત્યાર સુધી ઝડપાયું છે. અનેક લોકોના અટકાયત કરવામાં આવી છે, ધરપકડ પણ કરવામાં આવી હતી ભૂતકાળમાં. પરંતુ સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે એ ઉપસ્થિત થઈ રહ્યો છે, યુવા ધન ક્યાંક ને ક્યાંક આનાથી બરબાદ થતું જોવા મળી રહ્યું છે. દ્વારકામાંથી પણ ઝડપાયું છે, વડોદરાની વાત હોય તો વડોદરામાં પણ ઝડપાયું છે, પરંતુ Gujarat માં આ ડ્રગ્સ માફિયાઓ છે ક્યાંક ને ક્યાંક બેફામ બની રહ્યા હોય તેવા દ્રશ્યો Gujarat માં જ કેમ જોવા મળી રહ્યા છે? અન્ય રાજ્યો કરતાં Gujarat માં વારંવાર ડ્રગ્સ કેમ પકડાઈ રહ્યું છે, ઝડપાઈ રહ્યું છે? આના પાછળ જવાબદાર કારણો શું છે? સાથે સાથે જો વાત કરવામાં આવે તો લોકો છે એ ક્યાંક ને ક્યાંક આ ડ્રગ્સના ખપ્પરમાં ક્યાંક ને ક્યાંક હોમાઈ રહ્યા છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આને જ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે કૃણાલ શાહ જોડાયા છે, એન્ટી ડ્રગ્સ એક્સપર્ટ, આપનું સ્વાગત છે. અને સાયકોલોજીસ્ટ તરીકે સપનાબેન ભટ્ટ જોડાયા છે. સપનાબેન, આપનું પણ સ્વાગત છે. કૃણાલભાઈ, જે પ્રમાણે ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે, જણાવ્યું એ પ્રમાણે કે Gujarat માં દિવસે ને દિવસે ડ્રગ્સનો વિપ્લવ ઝડપાઈ રહ્યો છે અને લોકો છે ખાસ કરીને ડ્રગ્સના ખપ્પરમાં જ્યારે હોમાઈ રહ્યા છે, યુવા ધન ક્યાંક ને ક્યાંક બરબાદી તરફ જોવા મળી રહ્યું છે. શું માનો છો, દિવસે ને દિવસે આમ તો જોવા જઈએ તો ઘટવું જોઈએ, પણ આ તો વધી રહ્યું છે, શું માનો છો તમે?
ના, ચોક્કસપણે ડ્રગ્સની વાત કરી રહ્યા છે. હું છું કે આજે પાંચ હજાર આડત્રીસ કરોડનું જે ડ્રગ્સ છે એ તો માત્ર ને માત્ર એક ટીપ ઓફ the શકીએ, આપણા Gujarat વેચાતું તો પછી હશે. અને ડ્રગ્સ કરીએ છીએ ત્યારે હંમેશા એક મુદ્દો આવે છે કે પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, સ્પેશિયલી Gujarat. એટલે પહેલા, એટલે આજથી પાંચ દસ વર્ષ પહેલા દેખીએ તો એના હબ્સ હતા, એટલે સ્પેસિફિક હબ્સ હતા, એટલે કે મુંબઈ હતું, પંજાબ હતું અને દિલ્હી હતું. આ બધા એના હબ્સ હતા કે જ્યાં સૌથી વધારે કન્ઝમ્પશન કરવામાં આવતું હતું. પણ આજકાલ Gujarat, એમાં આપણે જે અને કોસ્મોપોલિટન કલ્ચર જે સિટી, ત્યાં સુધી આપણે અમદાવાદ, રાજકોટ એજ્યુકેશનલ હબ્સ છે કે ડ્રગ્સ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, જે એકેડેમિક છે, યુવાનો મળે છે, સાથે સાથે મળે છે. એટલે ડ્રગ્સનો વ્યાપાર જે લોકો કરે છે એ લોકોને ખબર છે કે એમના કન્ઝ્યુમર્સ, એમના પોતે કન્ઝ્યુમર્સ કોણ છે, કે એ એ યુવાનો કે જે લોકો તણાવમાં છે, હજુ એવી અવસ્થામાં છે, ગ્રો કરી રહ્યા છે, જે લોકો સ્કૂલથી ટ્રાન્ઝિશન પીરિયડમાં છે, સૌથી એટલા માટે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સની પણ તમે જોશો તો વારંવાર ડ્રગ્સના છોડ તમને દેખો. અને ઘણી બધી વાર જ્યારે આપણે આ યુવાનોની વાત કરીએ તો મોટો કારણ ડ્રગ્સ છે અને કેમ આટલો બધો વ્યાપાર વધી રહ્યો છે એ છે કે હું એમ માનું છું કે ફેશન જે આ ચાલી રહ્યું છે, હું દર વખતે કહું છું કે સોશિયલ મીડિયા એક તો સૌથી મોટું જવાબદાર રીઝન છે. પહેલાના જમાનામાં એટલે આજથી આપણે પાંચ દસ વર્ષ કાં તો પ્રી કોવિડ અને પોસ્ટ કોવિડની જ આપણે વાત કરીએ તો પ્રી કોવિડ એટલી બધી ઇન્ફોર્મેશન અવેલેબલ નથી, પણ જેવું જેવું કોવિડ આવ્યું અને એના લીધે જે ઇન્ફોર્મેશનનો આપણને કહેવાય કે બોમ્બાર્ડમેન્ટ થયું, તેના લીધે નેગેટિવ અને એના નવા નવા ચાલી રહ્યા છે, નવી નવી જે વેબ સિરીઝ, આ વેબ સિરીઝ એક્ટર કાં તો કરી રહ્યા છે અને આ વસ્તુઓના લીધે. બીજી હેલ્થ, મેન્ટલ હેલ્થ આપણે ડિપ્રેશન આજકાલ મેડમને ખબર હશે કે આ આ કોમન થઈ ગયું છે. આ વર્ડ્સને યુઝ કરવું એક એક ખુદમાં જ એક ફેશન સ્ટેટમેન્ટ બની ગયું છે કે કદાચ કોઈક લોકો એને અટેન્શન લેવા માટે યુઝ કરે છે, કોઈક એને સિમ્પથી માટે યુઝ કરે છે, અને એના લીધે ઘણા બધા લોકો આને ટેબુ કરી રહ્યા છે અને એ લોકો જઈ નથી શકતા. હવે આવા લોકો, આવા જે યુવાનો છે, બરોબર છે કે જે લોકો ટેન્શનમાં છે, જે લોકોને એક્ઝામનું ટેન્શન છે, જે લોકોને કદાચ એવું ટેન્શન છે કે મારી ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ મને છોડીને જશે કે નહીં જાય, આ બધાના ટેન્શન છે. આવા લોકો કસ આવા લોકો આ બધી વસ્તુઓના જાલમાં, આ ડ્રગ્સના ટ્રેપમાં પડી રહ્યા છે, કારણ કે ક્ષણિક મજા જે છે, તમે ક્ષણિક હાઈ જે મળે છે, એ ક્ષણિક હાઈના લીધે તમને લોકોને એવું લાગે, જે લોકો એને કન્ઝ્યુમ કરે છે એમને એવું લાગે છે કે એ આ બધી વસ્તુથી દૂર જતા રહ્યા છે કાં તો એ બધી વસ્તુથી પરે છે. પણ જ્યારે એ લોકોનો નશો ઉતરે છે ત્યારે એમને ખબર પડે છે કે કદાચ એ લોકો ગઈકાલે કાં તો ચાર કલાક પહેલા જેટલા સ્ટ્રેસમાં હતા એના કરતા વધારે સ્ટ્રેસમાં કાં તો ડિપ્રેશનમાં આવી ગયા છે, કારણ કે એ જે મજા હતી એ ફક્ત ને ફક્ત કહેવાય કે એક વહેમ હતો અને અસલીવાળા જીવનમાં આવે એટલે એનાથી વધારે એક હાયર ડોઝ જોઈએ. એટલે તમે પછી આપણે સિગરેટથી ચાલુ થાય, મોસ્ટલી બધા જ જે લોકો ગાંજો લે છે કાં તો ડ્રગ્સ લે છે એ લોકોની કહાની એવી જ હોય કે સિગરેટથી ચાલુ થાય, પહેલા એક કસ બે કસથી ચાલુ થાય, પછી ચેન સ્મોકર બને અને એમાંથી જ્યારે તમારું હાઈ આવવાનું બંધ થઈ જાય એટલે પછી તમે ગાંજા તરફ જાઓ, અને ગાંજો પણ જ્યારે તમારો તમને એ ટાઈપનું સેટિસ્ફેક્શન ના આપે એટલે તમે પછી એમડી ડ્રગ્સ, એલએસડી, આવા બધા અલગ અલગ ટાઈપના ડ્રગ્સ તરફ જાઓ. એટલે નોર્મલાઇઝેશન જે થઈ રહ્યું છે એના લીધે ક્યાંક ને ક્યાંક કસ્ટમર બેઝ જે છે, કન્ઝ્યુમર બેઝ જે છે એ વધી ગયો છે. અને બીજી સૌથી અગત્યની વસ્તુ કે કે પ્રોબ્લેમ આપણા Gujarat માં એટલા માટે છે કારણ કે જે કન્ઝ્યુમર છે એ હવે કન્ઝ્યુમર પેડલર પણ બની ગયો છે, કારણ કે આ ડ્રગ્સ મફતના ભાવે નથી આવતું. પહેલી બે વાર ત્રણ વાર તમારો ભાઈબંધ તમને કદાચ મફતમાં ડ્રગ્સ આપશે, પણ એના પછી તમને ક્યાંક ને ક્યાંક એની કિંમત ચૂકવવી પડે છે. અને આપણા વિદ્યાર્થીઓની પાસે કદાચ એ કિંમત ચૂકવવાના રૂપિયા ના હોય તો એ લોકો પણ શું કરે? એટલે એ લોકો ત્યાંથી જ્યારે કન્ઝ્યુમર બને છે, કન્ઝ્યુમરથી કસ્ટમર થયા અને પછી એ લોકો પેડલર્સ પણ બની જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ ઉપર શકનો દાયરો હંમેશા ઓછો હોય, એટલે એ લોકો ઇઝીલી એને માર્કેટ કરી શકે, ઇઝીલી એમનો આવા જ આવવાનું જવાનું બધી વસ્તુઓમાં ઇઝીલી હોય. અને એમાં પણ એસ્પેશિયલી હવે ગર્લ્સમાં પણ આ પ્રમાણે હવે એવું નથી રહ્યું કે કે આપણા જેન્ડર ઇક્વાલિટી બધી જ વસ્તુમાં આવી ગઈ છે, વુમન એમ્પાવરમેન્ટ બધી જ વસ્તુમાં આવી ગઈ છે. એટલે ડ્રગ્સ લેવામાં પણ આપણે દેખીએ, સિગરેટ પીવામાં પણ દેખીએ, દારૂ પીવામાં પણ દેખીએ, પાર્ટીઝની અંદર જ્યારે પણ કોઈ પકડાય છે તો એની અંદર વધારે પ્રમાણમાં ગર્લ્સ હોય છે. તો આ પણ એક ચિંતાજનક વસ્તુ છે કે ફક્ત ફક્ત આખું જે સામાજિક સિસ્ટમ છે એ આખી બદલાઈ રહી છે. અને એનું મુખ્ય કારણ એ છે કે ઘણા બધા લોકો એક્સપોઝ થઈ ગયા છે આ બધી ઇન્ફોર્મેશનથી અને એને ડાયજેસ્ટ નથી કરી શકતા. અને કેવી રીતના ડાયજેસ્ટ કરવી કાં તો એના વિશે અવેરનેસ નથી. બધાને એવું છે કે આ લેવાથી કશું ના થાય, આ લેવાથી કશું ના થાય, અને એના લીધે જ આખો જે કે છે કે ડ્રગ્સનો કારોબાર વધી રહ્યો છે.
સપનાભાઈ, જનરલી જો વાત કરવામાં આવે તો ડ્રગ્સનું દૂષણ જ્યારે દિવસે ને દિવસે વધી રહ્યું હોય ત્યારે ખાસ કરીને મેં ઇન્ટ્રોડક્શનમાં કહ્યું ને કે યુવાઓમાં ખાસ કરીને આ ડ્રગ્સનું વળગણ અને ખાસ કરીને જે લત છે એ વધુ જોવા મળી રહી છે. કૃણાલભાઈએ કહ્યું એ પ્રમાણે કે અલગ અલગ રીતે આ લોકો ડ્રગ્સ લેતા હોય, ગાંજાની વાત હોય કે પછી અલગ અલગ રીતે, માનો કે કોઈને ડ્રગ્સની લત હોય એને આપણે છોડાવવું હોય તો તમે મનોવૈજ્ઞાનિક રીતે કઈ રીતે કાઉન્સેલિંગ આનું કરતા હો છો અને કઈ રીતે છોડાવતા હોય છો આને?
જી, જે વ્યક્તિને એવું લાગતું હશે ને કે એ ખરેખર ખોટા રસ્તે પહોંચી ગયો છે અને એને એ વસ્તુની આદત છોડવાની જરૂર છે, તો મેજરલી સિચ્યુએશન્સમાં લાઈક જે કાઉન્સિલિંગમાં આવે ને તો એ લોકો પોતે પણ શરૂઆત કરતા હોય છે. આપણે સ્ટુડન્ટની વાત જે થઈ રહી છે ને, સ્ટુડન્ટ્સમાં સૌથી વધારે એવું થાય છે કે એ લોકો શરૂઆત કરે છે ને તો જે કહીએ ને આપણે પિયર પ્રેશર, કે ફ્રેન્ડ્સના ગ્રુપમાં ઇન થવા, કે ટ્રેન્ડી બતાવવા કે ના હું તો અત્યારના જમાનાનો છું કે મોડર્ન છું, કે છોકરો હોય કે છોકરી, એ રીતે ધીરે ધીરે કરતા એ વસ્તુમાં પડી ગયા હોય અને એમને એવું લાગે કે ના ના હવે એઝ અ પર્સન આ હું અફોર્ડ બી ના કરી શકું, મારે કરવું બી ના જોઈએ, ખોટું હોય, તો એ ધીરે ધીરે કરીને પછી એને છોડવા માટે પ્રયત્ન કરે. અને પછી એ સપોઝ અમે જે જગ્યાએ કામ કરતા હોય, અમે જે પણ જે તે કોલેજમાં, તો એ લોકો આવે પૂછવા માટે કે તમે આ વસ્તુ પર પણ કામ કરો છો. તો શું થાય છે કે શરૂઆતની સિચ્યુએશન ધારો કે હોય ને કે જેમ કોઈએ એક સિગરેટનો કશ લીધો ને પછી બે સિગરેટને બે પેકેટ સુધી કે બે એના સુધી પહોંચ્યો હોય કે ભાઈ રોજનું હવે આના વગર નથી ચાલતું, તો પછી એના માટે કાઉન્સિલિંગને વર્ક કરી શકે. પણ એનાથી વધારે જો કોઈ બીજા ડ્રગ પર એડિક્ટેડ થયો હોય તો પછી કદાચ એવું લાગે છે કે શરૂઆતમાં કાઉન્સિલિંગ ને એ બધું આપીએ ખરા, પણ એ વર્ક ના કરતી હોય તો પછી એમને જે ઇન હાઉસ જે હોસ્પિટલ, જે ડી એડિક્શન સેન્ટર્સ છે, એમને ત્યાં જઈને એમાં ટ્રીટમેન્ટ લેવી પડે કે આપણે કહીએ ને એડમિટ થઈને પછી જ એમને સર્વિસ મળે, કેમ એમને હેલ્પ મળે. કેમ કે એ લોકો એટલા બધા એના એડિક્ટેડ થઈ ગયા હોય છે ને કે જો એમને નોર્મલ એન્વાયરમેન્ટ કે એમાં રહેવા દેવામાં આવે તો કોઈ પણ રીતે એ વસ્તુને ફરીથી લેવાનું કે શોધવાનું કે સર્ચ કરવાનું પ્રયત્ન કરે, ભલે એમનો કરિયર દાવ પર હોય કે વસ્તુ હોય. અને એનાથી રિલેટેડ પછી ઘણી બધી બીજી જે ખરાબ આદતો છે, જેમ કે પૈસા ના હોય તો પૈસા કોઈ પણ રીતે લાવવા, એટલે ચોરી કરે કે કોઈ બીજાની વસ્તુઓ લઈ લે કે કોઈ એવો કામ કરે જે ના કરવો જોઈએ, છોકરો હોય કે છોકરી, કેમ કે એમની બોડી હવે એ વસ્તુ વગર ચાલતી નથી, એમને લેવું પડે. શરૂઆત જે વસ્તુની મજા કરવી છે એના માટે કે ખાલી ટ્રાય કરવું છે, પછી મજા આવે છે એનાથી શરૂઆત કરી હોય ને, અને એ વસ્તુ એમના માટે એટલું બધું પ્રોબ્લેમ વધી ગયું હોય છે, તો મેજરલી એ લોકો પોતે જ આવતા હોય છે. સ્ટુડન્ટ્સ આવે કે અમને હેલ્પની જરૂર છે ને આ વસ્તુ બહાર ના જાય ને એ રીતે.
હમ
અને પછી બહુ એક્સ્ટ્રીમ પર વધી ગયું હોય તો જે તે એમના ગાર્ડિયન હોય કે પેરેન્ટ હોય કે એ લોકો એમને લાવે તો પછી એમને શરૂઆતી હેલ્પ તો મળી શકે છે, જો બહુ સિવિયર ઇશ્યુઝ ના થાય.
કૃણાલભાઈ, તમે જુઓ, જનરલી લોકો ગુટખા ખાતા હોય તો ભાઈ ધીમે ધીમે તમાકુ ચાલુ થઈ જાય અને તમાકુ ધીમે ધીમે બંધ થાય એટલે આ ડ્રગ્સ ક્યાંક ને ક્યાંક ચાલુ થાય. પછી સામેવાળો વ્યક્તિ એમ પૂછે કે ભાઈ તું ડ્રગ્સ કેમ લે છે? અરે છોડને કે હું નિકોટિક્સ બજારમાંથી લઈ લઈશ એટલે એ ડ્રગ્સનું ક્યાંક લત છે મારી ઓછી થઈ જશે અને નષ્ટ થઈ જશે. આવી નિકોટિક્સની વાત સામે આવે છે. બજારમાં અત્યારે નિકોટિક્સ પણ ઉપલબ્ધ છે, એના કારણે લોકો નિકોટિક્સ લે છે, એના કારણે કે ભાઈ મારી લત તો પૂરી થઈ ગઈ. પણ તમે જુઓ, મુજે તો તેરી લત લગ ગઈ લત લગ ગઈ એ ગીત પણ આવ્યું હતું અને આ લત છૂટતી જ નથી. જનરલી તમે જુઓ કે અમુક લોકો માનતા માનતા હોય છે કે ભાઈ મારે ગુટકાની બાધા છે તો ડાયરેક્ટ તમે મંદિરે ગુટકા ક્યાંક ચડાવવામાં આવે છે અને પછી હું છોડી દઈશ, આવા પણ ક્યાંક ને ક્યાંક કિસ્સા બનતા હોય છે. પછી નિકોટિક્સની તમે વાત કરી, નિકોટિક્સ ક્યાંક લે છે ને પછી મારાથી આ ડ્રગ્સની લત ઓછી થઈ જશે, આવું જ્યારે થતું હોય છે આવા લોકોનું ભાવ શું હોય છે, તમે શું માનો છો?
મેં તો ઘણી વાર એવું દેખેલું કે લોકોને નિકોટેક્સની લત લાગી જાય છે, નિકોટેક્સ જ પછી છૂટતી નથી ક્યારે. એટલે દેખો, હું એવું માનું છું કે ચોક્કસ દેખો, તમારે તમારે જયારે વ્યસન મુક્તિ કરવું હોય ત્યારે તમારે એક વસ્તુ એક પદાર્થ ઉપરથી એટલે તરત ને ના છૂટે, નહીં તો વિડ્રોલ સિમ્પટમ્સ આવે. એટલે કાં તો કોઈ જે વ્યક્તિ દિવસની વીસ સિગરેટ પીતું હોય એ પહેલા ધીરે ધીરે ચાલુ કરે કે હું પંદર ચાલુ કરી, દસ ચાલુ કરી, પાંચ ચાલુ કરી, એક ચાલુ કરી, એવી રીતના બંધ થાય. એટલે આજે વસ્તુ છે કે નિકોટેક્સ લેવાથી કાં તો બાધા લેવાથી, આ બધી વસ્તુઓથી હું એમ માનું છું કે ચોક્કસપણે તમને તમે એક સમય સુધી બંધાયેલા છો હજુ સુધી.
કે ભાઈ આ બાધા છે એટલે. પણ જયારે આ બધી પ્રેશર છૂટે ને અને જયારે આપણને એવું લાગે કે ના ભાઈ હવે તો નહીં જ રહેવાય, તો તમે ફરીથી પાછા એ જ ફોર્મમાં, તમે પાછા એ જ સર્કલમાં, તમે પાછા એ જ વ્યસનમાં ફરીથી જાઓ છો. અને એ આ વખતે તમે વધારે ને વધારે હેવી માત્રામાં કાં તો વધારે ને વધારે કહેવાય કે હેવી ડોઝમાં જાઓ છો, તો પ્રોબ્લેમ ત્યાં પડે છે. એટલે જ્યારે પણ કોઈ એવું કહે છે કે ભાઈ મારે બાધા છે એ બધું, જ્યારે વ્યક્તિ પોતે અંદરથી મનથી દ્રઢ નિશ્ચય કરે છે કે મારે જીવવું છે, બરોબર છે, તો સૌથી પહેલા તો એ જશે જ નહીં ક્યારે એ ડ્રગ્સ તરફ, બરોબર છે. જ્યારે એને અગર પોતાના પરિવારની ચિંતા હશે કાં તો ફેમિલીમાં મમ્મી પપ્પા, છોકરા છોકરી જેની પણ ચિંતા હશે તો એ જશે જ નહીં. અને જો જશે ને તો એક સમય એવો આવશે કે જ્યાં ફેમિલીની હેલ્પ માંગશે. આવા લોકો હંમેશા એવા જ હોય છે કે જે લોકો ક્યારે હેલ્પ નથી માંગતા માનતા અને જ્યારે એમની તબિયત ખરાબ થાય છે ત્યારે મોસ્ટલી ખબર પડે છે. ડ્રગ ડીએડિક્શનમાં અત્યારે હાલની સિચ્યુએશનમાં એવું છે કે કે તમે અર્લિયર સ્ટેજ ઉપર ખબર નથી પડતી અને ઘણા લોકોને એ કેવી રીતના ખબર પડે એ ખબર પણ નથી હોતી કે કે આંખો લાલ થઈ જાય, એ માણસને સ્લીપ પેટર્ન્સ બદલાઈ જાય, ફૂડ પેટર્ન્સ બદલાઈ જાય, બરોબર છે, એ માણસનું શરીર આખું વધી જાય કાં તો ઘટી જાય, એવી ઘણી બધી વસ્તુ હોય છે. લોકો એને ઇગ્નોર કરતા હોય છે જનરલી. પણ આ બધા એવા કહેવાય છે કે એવા પેટર્ન્સ છે કે જેના ઉપરથી ખબર પડી શકે છે કે વ્યક્તિ ડ્રગ્સમાં છે કે નથી. પણ ફક્ત ને ફક્ત તમે જો નિકોટેક્સ ઉપરની વાત કરો કે ભાઈ આ નિકોટેક્સ, હવે દરેક વ્યક્તિનો બાંધો જે હોય છે અલગ અલગ હોય છે, એટલે એવું નથી કે હું આજે નિકોટેક્સ લઈશ તો મને એ વસ્તુ એવી રીતના અસર કરવાની છે. એટલે આ તો વસ્તુ એવી છે કે હું એક ડ્રગ ઉપરથી બીજા કોઈ ડ્રગ ઉપર જે ખાલી ટેમ્પરરી મને એક આપી રહ્યું છે સેટિસ્ફેક્શન કે ચલો હું સારું છે, હું સિગરેટ નથી પી રહ્યો, આ વસ્તુ જ થઈ રહી છે. બાકી તમે અંદરથી તો તમે હજુ ચાહો છો, કારણ કે તમને હજુ અંદરથી ઈચ્છા છે જ કે તમે સિગરેટ પીઓ, પણ એ સિગરેટ જો ના પીઓ એના માટે તમે જેને નિકોટેક્સ લઈ રહ્યા છો. એટલે આ એક કહેવાય કે એક પ્રેશર છે, આ પ્રેશર પેલું ખુલે તો પ્રેશર પંપ ખુલે એટલે કેટલો જોર ફોર્સથી પાણી નીકળે, આ એવી રીતના છે કે તમે જયારે આ પ્રેશરમાંથી બહાર નીકળો તો તમે એના હાયર ડોઝમાં જાઓ અને હાયર ડોઝ વાળું ડ્રગ્સ લો કાં તો બીજું કંઈક વસ્તુ લો જે તમારા આખા શરીર માટે નુકસાનદાયક છે.
બેન, જે લોકો ડ્રગ્સ લે છે અને લઈ રહ્યા છે એ લોકોને માનો કે છોડાવવું હોય તો તમે મનોવૈજ્ઞાનિક રીતે કઈ રીતે આને છોડાવતા હોય છે અને ખાસ કરીને તમે જુઓ કે આ લોકોની વૃત્તિ શું હોય છે, ડ્રગ્સ લેવા પાછળ મનોવૃત્તિ શું હોય છે?
જ્યારે કોઈ પણ વ્યક્તિ જે કહે ને કે આવી કોઈ વસ્તુ તરફ વળે, તો સૌથી પહેલા આપણે એ લોકોનું જે કહે ને બેઝિક આસપાસનું વાતાવરણ કે એમનું ઉછેર કેવી રીતે થયું છે એ વસ્તુની બહુ બહુ જ બહુ જ અસર કરે છે. એમાં શું હોય કે કદાચ પૈસા હોય, પૈસાવાળા હોય કે ના હોય એનાથી ફરક નથી પડતો, વ્યક્તિને કેટલું કેટલી લાગણી મળી છે, કેટલું પોતાનાપણું એમના ફેમિલી એમના તરફ દર્શાવે છે, એ બધું ઘણું મેટર કરતું હોય છે. જ્યારે વ્યક્તિ એકલો થઈ જાય ને એને એવું લાગે કે હવે મારી સાથે કોઈ નથી, તો કોઈને કોઈ સહારો સપોર્ટ જોઈતો હોય અને એને એવું લાગે કે ના ના ગ્રુપ ક્યારે મળે. કોઈ પણ વ્યક્તિઓના જ્યારે ગ્રુપ બને કે ફ્રેન્ડ્સ બને તો શું થાય કે સરખા ઇન્ટરેસ્ટ વાળા લોકો કદાચ વધારે જોડાય, અને સાથે એવું બી થાય કે એડવેન્ચરસ એક્ટિવિટી કંઈક કરવી છે, કંઈક નવું કરવું છે. એ દરેકે દરેક વ્યક્તિની હ્યુમન સાયકોલોજી હોય છે કે ના, મારે કંઈક અલગ નવું કરવું છે. એવું કરવાના એમાં એ લોકો શરૂઆતમાં, જેમ આપણે અત્યારે પણ વાત કરી કુણાલભાઈએ પણ, કે મૂવીઝ ને જે ફિલ્મો છે કે સિરીઝ છે એની અસર શું આજકાલ બતાવવામાં આવે છે કે જે મેઇન લીડ હોય છે કે જે મેઇન એમના આઈડિયલ્સ હોય કે જે એક્ટર કે એક્ટ્રેસ હોય એ આવા કશાકમાં હોય ને એને એમને એટલું બધું હાઇલાઇટ કરવામાં આવ્યું હોય કે એ લોકો બહુ જ સારા વ્યક્તિ છે. અને જે તે મૂવીઝ કે ફિલ્મો એટલી બધી હિટ બતાવવામાં આવે એટલે જે આપણા આઈડિયલ કેવા હોય કે આવા વ્યક્તિઓ બની જાય, અને પછી એમને એવું લાગે કે જે જે ફેન્ટસી એ બધામાં બતાવવામાં આવી હોય, વ્યક્તિને એવું જ લાગે કે હું પણ આ વસ્તુમાં પડું તો આ જ થાય છે.
કુણાલભાઈ, તમે જુઓ કે ઘણી બધી સંસ્થાઓ છે આ અવેરનેસ માટે કામ કરતી હોય છે અને તમે પણ કામ કરો છો, સામાજિક કાર્યકર તરીકે બી હોય કે પછી એન્ટી ડ્રગ્સ એક્ટિવિસ્ટ તરીકે હોય. ખાસ કરીને જો વાત કરવામાં આવે, જનરલી જો વાત કરવામાં આવે, યુવા ધન આમાં જ્યારે બરબાદ થઈ રહ્યું હોય ત્યારે શું લાગે છે સરકારે કેવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ? અને જનરલી Gujarat ગવર્મેન્ટની વાત હોય કે પછી એનજીઓની વાત હોય, એનજીઓ અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરી રહી છે આ સમગ્ર પ્રકરણને મામલે?
હેલો, અવાજ આવે છે મારો? હેલો.
ચોક્કસ, ચોક્કસપણે. દેખો, મારે છે ને તમારા માધ્યમથી બધા જ યુવાનોને એક વસ્તુ કહેવી છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ કાં તો યુવા જે છે એ ડ્રગ્સની અંદર સપડાય છે ને, તો ફક્ત ને ફક્ત એવું વિચારતું હોય છે કે હું ડ્રગ્સ લઈ રહ્યો છું, પણ એ ઘણા બધા ફ્રન્ટ ઉપર છે ને બરબાદ થઈ રહ્યો છે. સૌથી પહેલો તો તમારો હેલ્થ ઉપર ઇફેક્ટ આવે, બરોબર છે? તમારી કિડની, તમારું લીવર, તમારું બ્રેન, એસ્પેશિયલી જે નર્વસ સિસ્ટમ ઉપર તમારો અફેક્ટ થાય, એટલે તમારે હેલ્થ ઇફેક્ટ બહુ આવે. બીજું છે કે કે તમારું સોસાયટલ ઇફેક્ટ. કોઈ પણ ભાઈબંધ હોય, બરોબર, આજે મારી મમ્મી છે, મારી મમ્મી મને એમ નહીં કહે કે તારો ભાઈબંધ ગાંજો પીવે છે તો તું એની જોડે ફરવા જા, એટલે હંમેશા એ વ્યક્તિ એકલો રહેશે. જે લોકો જે પર્સન ગાંજો લેતો હશે કાં તો ડ્રગ્સ લેતો હશે કાં તો કોઈ પણ જાતનું વ્યસન કરતો હશે, એ વ્યક્તિ હંમેશા પોતાની લાઈફમાં એકલો જ હશે, કારણ કે એની આજુબાજુના જેટલા પણ લોકો હશે બધાને એના પેરેન્ટ્સ કાં તો એમના સગા સંબંધીઓ જે સારા વેલ વિશર્સ હશે એમ કે છે કે આનાથી દૂર રહો. તમારો સાયકોલોજીકલ ઇસ્યુ આવે, એટલે તમને જે મેન્ટલ હેલ્થના ઇસ્યુઝ હોય એ વધતા જ જાય, વધતા જાય, વધતા જાય. તમારો ફાઇનાન્શિયલ વસ્તુ આવશે, કારણ કે કોઈ પણ વસ્તુ આપણે, મેં તમને જ્યારે કીધી કે ડ્રગ્સ ખરીદવું હોય તો એના માટે મારે રૂપિયા જોઈએ, મારી પાસે રૂપિયા જ નથી, એટલે હું શું કરીશ? ચોરી કરીશ, કાં તો હું ખોટું બોલીશ, કાં તો કંઈક ભાઈબંધ સાથે ઉધાર લઈશ, હું સટ્ટો રમીશ. આ બધી વસ્તુઓ ઓટોમેટિકલી આવે, એ વ્યક્તિને કરવી ના હોય પણ હવે સિચ્યુએશન છે એવી છે કે ડ્રગ વગર ચાલતું નથી, એટલે મારે એ કરવું જ પડશે, બરોબર છે? અને છેક છેલ્લું અને જે સૌથી અગત્યનું છે એ છે તમારા લીગલ ઇશ્યુઝ, એટલે તમારા એનડીપીએસ એક્ટ છે, તમારો પ્રોહિબિશનનો કાયદો છે. તમે આવી બધા આ બધાની અંદર તમે એકવાર પકડાયા તો લાઈફ તમારું આખું ઓલરેડી તમારું ખતમ થઈ જશે. તમારી લાઈફ જે તમારી ચડતી ઉંમર છે કે જ્યાં તમારે સક્સેસના નશો કરવો જોઈએ ત્યાં તમે બીજા કશાક વસ્તુનો નશો કરશો તો આ બધા પાંચે પાંચ વસ્તુ કે કે જે વ્યક્તિના માટે એક મોરલી, એથિકલી બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, હેલ્થ, સાયકોલોજી, સોસાયટી, ઇકોનોમિક, આ બધી વસ્તુ, એ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક ખતમ થઈ જશે. અને આ વસ્તુ એક યુવા જ્યારે કરે છે ત્યારે એક આપણે એક આગળ જઈને એક સક્સેસફુલ પર્સન ખોઈ બેસી રહ્યા છે. એટલે સરકાર અને સામાજિક સંસ્થાનો ઓફકોર્સ એમનો બહુ મોટો રોલ હોય છે. અને આનું મેઇન રીઝન જે છે કે જેટલી ને જેટલી સરકાર, ઓફકોર્સ પોલીસ, એ બધા પોતાની રીતના જે સપ્લાય રિડક્શન છે, આ બધી વસ્તુઓ પકડીને આપણે બત્રીસ હજાર કિલો જેટલું ડ્રગ્સ પકડાયું, સપ્લાય રિડક્શનનું કામ ખૂબ જ સારું ચાલી રહ્યું છે, પણ એની સાથે સાથે ડિમાન્ડ રિડક્શનનું કામ આપણે ક્યાં કરવું જોઈએ, એના માટેની અવેરનેસ ફેલાવી. અને જેમ સેક્સ એજ્યુકેશન હોય છે, જેમ મેન્સ્ટ્રુઅલની આપણે વાતો હવે કરવા લાગ્યા છે, બરોબર છે, આપણે આપણે છોકરો હોય કે છોકરી, એમની સામે આપણે મેન્સ્ટ્રુઅલ એજ્યુકેશનની વાત કરવા લાગ્યા છે, એવી રીતના જ ડ્રગ્સના ડ્રગ્સને કેવી રીતના ઓળખવું, કારણ કે હવે નવા નવા નામ આવે છે. ટેલિગ્રામ ઉપર લોકો માંગી રહ્યા છે કે મંચુરિયન આપો ને. હવે આપણને ખબર ના હોય મંચુરિયન શું છે, પણ એમની ભાષામાં મંચુરિયન એક ચાઇનીઝ છે. એટલે આવી બધી હવે આ વસ્તુઓની અવેરનેસ ફેલાવી. અને એક હું એમ નથી કહેતો કે બધી આપણે એમને ઇન્ફોર્મેશન આપી દઈએ, કારણ કે ઘણી વખત એવું પણ બન્યું છે કે ઇન્ફોર્મેશન આપે છે તો ખોટી રીતના યુઝ થાય છે, ઉપરથી એ વ્યક્તિ પ્રભાવિત થાય છે કે ના, આ તો કરવું જોઈએ, આપણને ખબર છે ને. એટલે પણ એટલે પેરેન્ટલ કંટ્રોલ પણ હોવો જોઈએ. ઓફકોર્સ પેરેન્ટ ટીચર્સ મીટિંગ્સની અંદર પેરેન્ટ્સને પણ આ બધી વસ્તુઓ વિશે અવગત કરાવવા જોઈએ કે તમારા વિદ્યાર્થીની અંદર જો કોઈ પણ તમને જાતના ફેરફાર દેખાય, એની સ્લીપ પેટર્નમાં, એના ભૂખની પેટર્ન્સમાં, કાં તો કોઈ પણ જાતના ફેરફાર, અને એના મિત્ર વર્તુળની ઉપર એસ્પેશિયલી ધ્યાન રાખવું જોઈએ. એક વિદ્યાર્થી જ્યારે હોય છે, યુવાનના વિદ્યાર્થીઓ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે નાઇન્ટી પર્સન્ટેજ કેસીસની અંદર ડ્રગ્સ હંમેશા એ જ વ્યક્તિ અપાવડાવે છે કે એનો મિત્ર છે. કારણ કે મારી મમ્મીએ મને કીધેલું છે કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે કંઈ પણ ખાવું નહીં, પણ જો મારો ભાઈબંધ આવીને મને કહેશે ને કે ચાલ આજે હું તને એક મસ્ત વસ્તુ ટ્રાય કરાવડાવું તો હું જઈશ. એટલે જે ફર્સ્ટ પર્સન હોય છે જે આપણને ડ્રગ્સની લત લગાડે છે કાં તો સિગરેટની લત લગાડે છે, આપણો હંમેશા આપણો મિત્ર જ હોય છે. એટલે મિત્ર વર્તુળની ઉપર ધ્યાન રાખવું જોઈએ. અને સેકન્ડલી સરકારની પાસે already de addiction helpline available છે, એમની પાસે સાયકોલોજીકલ સપોર્ટ પણ છે. આજે જ કદાચ અમદાવાદની અંદર એલજે હોસ્પિટલની અંદર પણ એક ડી એડિક્શન સેન્ટર નું ઉદ્ઘાટન થયું છે. એટલે આપણે હવે આ વસ્તુમાં શરમ ના રાખવી જોઈએ. શરમ રાખીશું તો જીવન જશે. અને જો તમને ડ્રગ્સનો નશો હોય કાં તો લત લાગેલી હોય તો પહેલી તકે સાયકોલોજીસ્ટ છે, સાયકાઇટ્રિસ્ટ છે, ડી એડિક્શન એક્સપર્ટ છે, આ બધાને જઈ મળો, કાઉન્સેલિંગ કરો, જેથી કરીને વહેલી તકે તમે આમાંથી બહાર નીકળી શકો. અને પોલીસ પણ આની અંદર અમે જેટલા પણ કાર્યક્રમ કરીએ, અમે હંમેશા કહીએ છીએ કે એસઓજી હોય કાં તો Gujarat પોલીસ હોય, એટીએસ હોય, એ બધા જે પેડલર્સ છે એમને પકડે છે, પણ જે લોકો ઓલરેડી ડ્રગ્સની અંદર એના શિકાર બનેલા છે એમને હંમેશા હેલ્પ કરે છે. એટલે પોલીસની સાથે પણ જઈને મદદ માંગવાના ઘણી બધી અમારા જેવી સંસ્થાઓ છે કે જે પણ જે આ વસ્તુનું કાઉન્સિલિંગ કરે છે. એટલે આ વસ્તુ મને લાગે છે કે જેટલી અવેરનેસ વધશે કે આનું નુકસાન કેટલું છે, મને લાગે છે કે ત્યારે આ સમાજ આપણે ડ્રગ્સ મુક્ત, જે નશા મુક્ત અભિયાન છે એ સક્સેસફુલ થશે.
જનરલી કાઉન્સેલિંગ છે ને મહત્વનો ભાગ ભજવતું હોય છે ડ્રગ્સ માટે, કહ્યું એ પ્રમાણે, પછી સાયકોલોજીસ્ટ હોય કે પછી અલગ અલગ અવેરનેસ વાળા હોય, એમનું પણ ક્યાંક કાઉન્સેલિંગ મહત્વનો ભાગ ભજવતું હોય છે. મનોવૈજ્ઞાનિક રીતે આ કાઉન્સેલિંગ કેટલું પુરવાર થતું હોય છે જે વ્યક્તિ ડ્રગ્સ લેતો હોય છે એના માટે?
મનોવૈજ્ઞાનિક રીતે છે ને કાઉન્સેલિંગ આપણે કહીએ ને સિત્તેર થી એસી ટકા મદદ કરતો હોય છે. શરૂઆતમાં જો વ્યક્તિ પોતે આવી ગયો કે મને આ પ્રોબ્લેમ થઈ રહ્યો છે અને આ થાય છે અને એમાંથી એને નીકળવું છે, ઓર અધરવાઇઝ એના ફેમિલી બતાવી દે કે જેમ એમના જે અમુક સિમ્ટમ્સ બતાવી દે કે ખ્યાલ આવી જાય કે ભાઈ જે તે વ્યક્તિ, ધારો કે સ્ટુડન્ટ્સની વાત કરીએ છીએ તો ક્લાસમાં હોય તો કેવું હોય છે, બહુ ઊંઘતો હોય છે, એની પેટર્ન ચેન્જ થાય છે, જેમ કુણાલભાઈ બધી ઇન્ફોર્મેશન ઓલરેડી આપી રહ્યા છે. તો એ વ્યક્તિ પર પેરેન્ટ એકલા જ નહીં, કેમ કે પેરેન્ટ કદાચ સામે તે વખતે ના હોય, હાજર નથી હોતા, તો એ જો વ્યક્તિ રેફર કરવામાં આવ્યો હોય ઓર એને પોતાને કહેવામાં આવ્યું હોય કે તારે કોઈ પણ કન્સર્નથી મળી લેવાનું છે, અને પછી એ કાઉન્સેલિંગમાં કાઉન્સેલર એમની પાસેથી ઇન્ફોર્મેશન જનરલી કઢાવી લેતા હોય છે, એમને ખબર પડતી હોય છે વાત વાતમાં, તો એ અને જે રેગ્યુલર સેશન્સ થતા હોય છે તો એ હેલ્પફુલ પુરવાર થાય છે, થાય છે ને થાય જ છે. જે વીસ ટકા કેસીસની આપણે વાત કરીએ ને કે જ્યારે એમનું એડિક્શન એક્સ્ટ્રીમ પર પહોંચી ગયું હોય, બહુ જ વધી ગયું હોય, તો આપણે એકલી કાઉન્સેલિંગ કદાચ એમને હેલ્પ ના કરી શકે, કેમ કે એ કોઈ જાદુ નથી, એ એક પ્રોસેસ છે, એમાં વાર લાગતી હોય. તો સાથે જે ડી એડિક્શન સેન્ટર્સ થ્રુ જે મેડિસિન્સ છે કે બીજા સપોર્ટ છે અને ઇન હાઉસ પેશન્ટ તરીકે એમને જ્યારે રાખવામાં આવે તો વધારે મદદ મળી શકતી હોય છે. અધરવાઇઝ શરૂઆતી જે કેસ હોય, સિચ્યુએશન હોય, લાગે કે ના એ વ્યક્તિ કંટ્રોલ કરી શકે છે, તો કાઉન્સેલર પોતે એક આઈડિયા લઈ લેતા હોય છે કે ના પોતે કરી શકશે, અને અમુક સેશનમાં જ એમને ખ્યાલ આવી જાય છે કે આ વ્યક્તિને આપણે બીજી જે એડિશનલ હેલ્પ લેવી ઓર લેવડાવવાની વાત કરવી કે એમને સમજાવવું જરૂરી છે, ઓર અધરવાઇઝ એકલા કાઉન્સેલિંગથી પણ વર્ક થઈ શકશે. કેમ કે ઘણા કેસીસ અમે પોતે હેન્ડલ કર્યા છે અને જોયા છે કે અમુક હદ સુધી જો વ્યક્તિના બીજા બધા ફેક્ટર્સ કામ કરતા હોય, જેમ કે એકલા રહેતા હોય કે ફેમિલીનો સપોર્ટ ના હોય કે બનતું ના હોય કે કોઈ બીજા કારણો હોય, તો એ કાઉન્સેલિંગ રેગ્યુલર કરાવતા હોય છે અને એમને અમુક સેશન્સ પછી પોતે જ આવે છે અને પોતાને લાગે છે કે ના ના બરાબર છે, મારે આ ના કરવું જોઈએ, અને કંટ્રોલ કરી લેતા હોય છે એ વસ્તુમાં. તો કાઉન્સેલિંગ ડેફિનેટલી હેલ્પ કરે છે ડ્રગમાંથી બહાર.
બિલકુલ, કાઉન્સેલિંગ મહત્વનો ભાગ ભજવતું હોય છે અને ડેફિનેટલી હેલ્પ પણ કરતું હોય છે. કૃણાલભાઈ, આપ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે સપનાબેન, આપ પણ ઉપસ્થિત રહ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.